પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 છે પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર ચૌદસો પાંસઠ ચૌદ સિત્તેર પિચોતેર ચૌદ પિચોતેર સંજય ચૌદ પિચોતેર રૂપિયા છે પિચોતેર ઉપર ચૌદસો ને પિચોતેર રૂપિયા આપણે ઉમા ચૌદ પિચોતેર.
હલમોન્ટી ગેરંટી સારું છે કેતનભાઈ.
એકસો ચાલીસ.
સુપર ચૌદસો પિચોતેર જામનગર.
પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચો એસી એસી છે એસી પિચાસી નેવું પચાસ ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ છે પાંત્રીસ ચૌદ પાંત્રીસ કેતનભાઈ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન પંચાવન સાઠ પાસઠ ચૌદસો ને પાસઠ રૂપિયા નહીં ને ચૌદ પાસઠ આરટી
ચાલી કરો હું સાઠ કરી ક્યાં ગયા બાપુ? વયા ગયા.
ચૌદસો પાસઠ જામનગર.
હાલો, આ નીચેનો વેચાય, ઉપરનો નહીં, પાડી ઉતરાય.
ચૌદસો ને ચાલીસ રૂપિયા આપણે હરિઓમ ચૌદ ચાલીસ
સુપર આનંદ સુપર. હાલો ભાઈ,
પચાસ પચાસ
હાલો ભાઈ, સુપર હો ભાઈ.
મેં કીધું ભેગું બે છે.
હાલો, સુપર હો ભાઈ, ગેરંટી.
ચૌદસો ને પચાસ રૂપિયા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચોતેર એસી પિચોતેર છે પિચોતેર મોટી ચૌદસો ને પિચોતેર રૂપિયા ચૌદ પિચોતેર હરિઓમ.
ના ના, સિંગ જ.
હાલો હાલો બાર પચાસ બારસો પચાસ રૂપિયા બાર પચાસ છે પચાસ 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 પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચો એસી પિચાસી નેવું પચાસ નેવું છે નેવું બાર નેવું ચૌદસો ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ ચાલીસ છે ચાલીસ મોટી ચૌદ ચાલીસ
રાખી દે પચીસ ત્રીસ પાંત્રીસ.
એકવાર પિસ્તાલીસ જાડો કપા.
પિસ્તાલીસ ચૌદસો ને પિસ્તાલીસ પચાસ જાટો હે પચાસ ચૌદસો ને પચાસ રૂપિયા નહીં ને પંચાવન સાઠ ચૌદસો ને સાઠ રૂપિયા.
ભાઈ ભાઈ, હાલો.
આપણે ખરાબ નથી. ચૌદસો પાંચ ચૌદસો પાંચ દસ પાંત્રીસ થયા છે પાંત્રીસ ઉપર નહીં કેતનભાઈ ચૌદસો ને
હા ભાઈ, પાંત્રીસ રૂપિયા મૂક દે.
રતનભાઈ હારું હો,
ચાલીસ પિસ્તાલીસ પચાસ ચૌદ પચાસ છે પચાસ ઉપર મોટી પંચાવન સાઠ સાઠ છે સાઠ ઉપર આવે મોટી પાસઠ સિત્તેર ચૌદસો ને સિત્તેર છે પિચોતેર ચૌદસો ને પિચોતેર રૂપિયા
કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે સંજય. હાલો હાલો.
એનું હતું ભાઈ.
ચૌદસો પિચોતેર.
One number.
પંદર પચીસ પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન સાઠ છે સાઠ ઉપર ચૌદસો ને સાઠ રૂપિયા ચૌદ સાઠ.
હાલો, અરે સારો છે.
ફરી નથી.